ધાનેરાથી એક રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. લાંબા સમયથી પ્રજા માટે માથાનો દુખાવો બનેલા ધાનેરા રેલવે પુલ નજીકના ખાડાઓ આખરે પૂરવાની કામગીરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં લાંબા સમયથી એક ગંભીર સમસ્યાએ નાગરિકોને પરેશાન કરી મૂક્યા હતા. ધાનેરા રેલવે પુલ નજીક મહેશ્વરી પાર્લર પાસે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ મોટા અને ભયંકર ખાડા પડી જતા હતા. આ ખાડાઓના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો, જેના પરિણામે રેલવે પુલ પર ટ્રાફિક જામ અને નાના મોટા અકસ્માતો સામાન્ય બની ગયા હતા. સ્થાનિકોની વારંવારની રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેના કારણે ધાનેરાની પ્રજામાં ભારે રોષ જોવા મળતો હતો. ગત સોમવારે વરસાદી માહોલ વચ્ચે રેલવે પુલ પર ભારે ટ્રાફિક સર્જાયું હતું. આ ટ્રાફિકમાં એક વૃદ્ધ મહિલાને હોસ્પિટલ લઈ જતી ગાડી ફસાઈ ગઈ હતી અને દુર્ભાગ્યવશ તે વૃદ્ધ મહિલાનું નિધન થયું હતું. આ કરુણ ઘટનાએ પ્રજાના આક્રોશને વધુ ભડકાવ્યો હતો. શાળાએ જતા બાળકો, મહિલાઓ અને વૃદ્ધ સહિત દરેક નાગરિક આ ખાડાઓ અને ટ્રાફિકની સમસ્યાથી ત્રસ્ત હતા. પ્રજાનો આ આક્રોશ સોશિયલ મીડિયા પર વ્યાપકપણે પ્રસારિત થતા આખરે ઘોર નિંદ્રામાં રહેલું નેશનલ વિભાગ જાગૃત થયું છે. આજે રેલવે પુલ અને પુલ નજીકના ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી શરૂ થતાં સ્થાનિક નાગરિકોએ રાહતનો શ્વાસ લીધો છે. જો કે પ્રજાની અપેક્ષા છે કે સરકારી તંત્ર સમયસર પોતાની ફરજ નિભાવી પ્રજાની સુખાકારી માટે કામગીરી કરે. નેશનલ વિભાગના ઇજનેરો દ્વારા ધાનેરા રેલવે પુલ નજીક યોગ્ય અને મજબૂત સમારકામ કરાવી પ્રજાને આ મોટી મુશ્કેલી સામે કાયમી રાહત આપે તે જરૂરી છે. નહીતર દર વર્ષે આવતા ચોમાસામાં આ સમસ્યા ફરીથી ઊભી થાય છે. હાલ પૂરતું રેલવે પુલ પર સમારકામ ચાલુ કરવામાં આવ્યું છે, જે સ્થાનિકો માટે એક સકારાત્મક પગલું છે.